ખેડૂત મિત્રો નમસ્કાર. આજે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. આજે તારીખ એક માર્ચ બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. આજે રાજકોટ માર્કેટ યાર્ડના એપીએમસી સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલ ભાવની વાત કરીશું, પણ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી અને સાથે બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી રોજ બજાર ભાવના વીડિયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી રોજે રોજ જોવા મળી રહેશે. તો આગળ વાત કરીએ રાજકોટ માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની. ખેડૂત મિત્રો, આજે રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. આજે તારીખ ત્રણ માર્ચ બે હજાર ચોવીસ, શુક્રવાર. આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં પાકમાં કલોંજીનો ભાવ નીચો ભાવ ત્રણ હજાર બસોથી ઊંચો ભાવ ત્રણ હજાર પાંચસો પચાસ રૂપિયા. ત્યારબાદ સિંગદાણાના બજાર ભાવ સોળસો ચાલીસથી સત્તરસો ત્રીસ રૂપિયા. જીરુની વાત કરીએ તો ચાર હજાર એકસો પચાસથી પાંચ હજાર એકસો ચોપન રૂપિયા. રાયડો આઠસો સિત્તેરથી નવસો ચાલીસ રૂપિયા. એરંડાના બજાર ભાવ એક હજાર નેવુંથી અગિયારસો ચોત્રીસ રૂપિયા. ચણાની વાત કરીએ તો એક હજારથી અગિયારસો ચોત્રીસ રૂપિયા. સુવા અઢારસોથી અઢારસો રૂપિયા. મેથીનો બજાર ભાવ અગિયારસો ચાલીસથી પંદરસો પચાસ રૂપિયા. અડદની વાત કરીએ તો પંદરસો પચાસથી સત્તરસો એંસી રૂપિયા. મગ પંદરસો એકાવનથી અઢારસો છ રૂપિયા. તુવેરના બજાર ભાવ સોળસો પંચાવનથી બે હજાર પંદર રૂપિયા. ધાણાની વાત કરીએ તો અગિયારસો અગિયારથી અઢારસો એકવીસ રૂપિયા. સોયાબીન બજાર ભાવ આઠસો ચાલીસથી આઠસો સિત્તેર રૂપિયા. જુવારના બજાર ભાવ આઠસો પંદરથી આઠસો પંચોતેર રૂપિયા. લસણના બજાર ભાવની વાત કરીએ તો મિત્રો બારસોથી બે હજાર આઠસો રૂપિયા. વરિયાળીના બજાર ભાવ બારસો પંચોતેરથી ઓગણીસો પચાસ રૂપિયા. મરચાં સૂકા ચૌદસોથી ત્રણ હજાર સાતસો રૂપિયા. કાળા તલ છવ્વીસો સાઠથી ત્રણ હજાર સિત્તેર રૂપિયા. સફેદ તલ ચોવીસો ચાલીસથી અઠ્યાવીસો પચાસ રૂપિયા. ઘઉં ટુકડામાં વાત કરીએ તો આજે ઘઉંના બજાર ભાવ ચારસો છ્યાસીથી પાંચસો બાણું રૂપિયા. લોકવણ ઘઉંના બજાર ભાવ ચારસો પંચોતેરથી પાંચસો વીસ રૂપિયા. મગફળી ઝીણી એક હજાર નેવુંથી બારસો એંસી રૂપિયા.
મગફળીના બજાર ભાવ અગિયારસો બારથી તેરસો ચાલીસ રૂપિયા. ત્યારબાદ કપાસ બીટીના બજાર ભાવ ચૌદસો પચીસથી સોળસો ને ત્રીસ રૂપિયા. ખેડૂત મિત્રો, આજે રાજકોટ માર્કેટ યાર્ડના આજના સો સો ટકા સાચા બજાર ભાવની વાત કરી. રોજે રોજના બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને રોજે રોજ બજાર ભાવના વીડિયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી રોજે રોજ તમને જોવા મળી રહેશે. તો આગળ વાત કરીશું આપણે નવા બજાર ભાવની.